આજ શેની વાર્તા સાંભળવી કે?
JKV.
જય કેવી. આજ છે ને હનુમાનની વાર્તા કહું. એક ગામ હતું. એ ગામમાં રઘુ નામનો એક છોકરો રહે. એટલે રઘુ છે ને હનુમાનને બહુ માને. દર શનિવારે હનુમાનને તેલ ચડાવે, હનુમાન ચાલીસા દરરોજ કરે, હનુમાનનું નામ લે. એટલે હનુમાનજી એને બહુ અંતરમાં વાલે. એ નાનપણથી જ હનુમાનજી હનુમાનજી હનુમાનજી, કાંઈ પણ એવું હોય ને તો તરત હનુમાનજીને કહે, ભગવાન આજ આમ હતું, ભગવાન આજ આમ થયું, ભગવાન મારે આજ આમ કરવું છે. હરેક વાત ભગવાનને કહે. એટલે એ રઘુ રહ્યો ને એની સ્થિતિ દિવસે ને દિવસે છે ને ખરાબ થતી હતી. એની ઘરની હાલત પહેલેથી જ ખરાબ હતી. એની માં જે હતી ને એ બીજાના શું કહે નોકરાણી તરીકે કામ કરતી હતી. અને એના પપ્પા જે હતા ને એ બીમાર હતા ખાટલે. આવી બધી એની ઘરની સ્થિતિ હતી. અને રઘુને એક હનુમાન ઉપર ભરોસો કે હનુમાન બધું સરખું કરી દે. એટલે આવું રોજ હાલતું હતું. એમાં ધીમે ધીમે છે ને રઘુની પરીક્ષા કરવા સમય દિવસે ને દિવસે ખરાબ થતો ગયો. એના માં જેટલું રળીને લાવતા ને બધું ખર્ચી નાખે ને તો મહિને ઘર હાલે એટલા પૈસા નહોતા. અને દર મહિને દવા લેવાનો એટલો બધો ખર્ચો આવતો કે દવાઈ નથી લઈ શકતા. રઘુએ બધા પાસે ઉછી ઉધારા કર્યા, ભાઈબંધ દોસ્તાર પાસે માગ્યા, પણ પછી એક સમય એવો આવી ગયો કે એને કોઈ એટલે કોઈ એના ગામનું કોઈ એને ઉછીના પૈસા નથી દેવા રાજી. એના મિત્રો હતા ને એ બધા મૂકીને વયા ગયા કે ભાઈ આ રઘુડા પાસે કાંઈ છે નહીં, હવે એ કાંઈ આપણા પૈસા લઈ જાય તો દે એમ નથી. રઘુ હાવ એકલો થઈ ગયો. આ બાજુ એના પપ્પાની હાલત એટલી ખરાબ થતી ગઈ ને કે જો હવે દવા ન આપે ને તો એના પપ્પા મરી જાય. રઘુ તો કાંઈ નહીં, બહુ પ્રયાસ કર્યા, બધી બાજુ ગોત્યા, પણ કંઈ ભેગું ન થયું. એટલે રઘુ ગયો હનુમાનજીના મંદિરે, ત્યાં જઈને બેસી ગયો અને હનુમાનને કીધું, જો બાપ, હવે તારે જે કરવું હોય ને એ કર, હવે બધું તારી ઉપર છે. જો આજ પૈસા ન આવ્યા ને દવાના, તો કાલ મારા પપ્પા ગુજરી જાય અને હું મારી ઉપર જે સાયો છે ને બાપનો, એ કાયમ માટે સીનોય જાય. એમ કહેવાય છે કે રઘુ હનુમાનજીના મંદિરમાં બેઠો બેઠો હનુમાન ચાલીસા કરતો કરતો આખી રાત નહીં હોઈ ગયો. હવે ઉઠીને જોયું ને તો એ કાગળમાં વીટેલા અને ઉપર ચિઠ્ઠીમાં લખેલું હતું કે રઘુ, મૂંઝાતો નહીં, તારા પપ્પાને દવાના પૈસા હે, દવા લઈ લે, કાંઈ નહીં થાય, હું તારે ભેગો છું. રઘુને તો આમ ખુશીનો પાર ન રહ્યો. રઘુ દવા લઈ આવ્યો, એ પપ્પાને ધીમે ધીમે રાગે આવવા માંડ્યું અને પછી છે ને રઘુના સારા દિવસ ચાલુ થયા. રઘુએ ભણવાનું ચાલુ રાખ્યું એમને ધીમે ધીમે, જે પણ સ્થિતિ હતી એ મુજબ એમ કરતાં કરતાં કોલેજ, બીએડ બધું પૂરું થઈ ગયું અને રઘુને છે ને શિક્ષકની નોકરી મળી ગઈ. એટલે રઘુ છે ને બાળકોમાં હનુમાનજીને જોતો, દરેક બાળક હનુમાનનું રૂપ છે. એટલે એ દરરોજ ભણાવે. એમાં એક દિવસ બહુ વરસાદ થયો, એટલો બધો વરસાદ થયો ને કે ગામમાં પાણી પાણી થઈ ગયું અને વીજળી એટલી બધી પડી કે વાત ન પૂછ. એમાં બધા બાળકોને ઘરે મોકલી દીધા અને એક બાળક અંદર રહી ગયું. વરસાદનું પાણી એટલું બધું આવી ગયું અને વીજળીના કડાકાના ભડાકા થતા હતા. રઘુ બધા શિક્ષકો વ્યા ગયા ને તો એ એક બાળકની હારે એની વાટે રહ્યો. જ્યાં સુધી એ બાળક ઘરે ન પૂગે ને ત્યાં સુધી રઘુ એની વાટે, એના વાલીની વાટે રહ્યો. એમાં ઉપરથી વીજળી પડી અને છે ને એ જે ધાબુ હતું ને એ ફાડી નાખ્યું, એવો મોટો કડાકો થયો. તો એ રઘુએ ગમે એમ કરી એ બાળકને બસાવ્યું અને એને ઘરે મૂકી આવ્યો. અને આખી નિહાળ રઘુને આભારી રહી. રઘુ કે મેં તો કંઈ નથી કર્યું, મેં તો ખાલી મારા ભગવાનની પૂજા જ કરી છે. આ રીતે છે ને રઘુએ નિહાળમાં એ બાળકનો જીવ બચાવ્યો અને હનુમાનજીની ભક્તિ ઉપર ભરોસો રાખીને એના બધાય કામ થઈ ગયા. એટલે ભગવાન ઉપર ભરોસો હોય ને એટલે બધું થઈ જાય. શુભરાત્રિ.
શુભરાત્રિ.